નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને ચટપટું ખાટું એવું લીંબુનું અથાણું. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો રેસીપી માટે આપણે અહીંયા આ રીતે અઢીસો ગ્રામ લીંબુ લીધેલા છે, એકદમ પીળા અને સહેજ પણ ખરાબ ના હોય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ એને સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના છે આ રીતે. ત્યારબાદ આપણે એના નાના નાના કટકા કરવાના છે, એટલે કે લીંબુના તમારે જેટલી સાઇઝના કટકા કરવા હોય એ પ્રમાણે તમારે એના કટકા કરીને રેડી કરવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો આ રીતે લીંબુના નાના નાના ટુકડા કરવાના છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી જેટલી હળદર એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાનું છે આ રીતે, જેથી લીંબુ ચડી જાય અને પોચા પડી જાય. હવે આપણે આને એક દિવસ માટે ઢાંકીને રહેવા દેવાનું છે, જેથી લીંબુ સારી રીતે ચડી જશે. એક દિવસ પછી તમે વિડીયોમાં જોઈ શકો છો આ રીતે લીંબુ એકદમ પોચા થઈ ગયા હશે અને એમાંથી પાણી પણ છૂટું પડ્યું હશે. તો આ રીતે લીંબુ ચડી જાય ત્યારબાદ હવે આપણે મસાલાની તૈયારી કરવાની છે. તો મસાલા માટે આપણે સૌથી પહેલાં તો શેકેલા જીરાનો પાવડર આ રીતે બે ચમચી એડ કરવાનો છે. ત્યારબાદ બે ચમચી રાઈના કુરિયા, બે ચમચી જેટલા મેથીના કુરિયા. હવે આપણે થોડીક હળદર એડ કરવાની છે, વધારે નથી કરવાની. અડધી ચમચી જેટલી હળદર, બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, બે ચમચી જેટલું ધાણા જીરું અને એક ચમચી જેટલો આમચૂર પાવડર આપણે આ રીતે એક પ્લેટમાં કાઢીને તૈયાર રાખવાનો છે. અને હવે આપણે લેવાનો છે ગોળ. તો ગોળ આપણે જેટલું આપણે લીંબુ લીધા છે એ જ પ્રમાણમાં આપણે ગોળ લેવાનો છે. જો તમારે વધારે ગળ્યું કરવું હોય તો તમે વધારે ગોળ પણ લઈ શકો છો. તો હવે આપણે બધી વસ્તુ રેડી થઈ જાય એટલે આપણે કઢાઈમાં તેલ એડ કરવાનું છે. બેથી ત્રણ મોટા ચમચા જેટલું તેલ આ રીતે એડ કરી ત્યારબાદ જીરું એડ કરવાનું છે. જીરું બરાબર તતડે એટલે આપણે જે ગોળ તૈયાર રાખ્યો છે તે આમાં આ રીતે એડ કરી અને સારી રીતે ઓગાળવાનો છે. મીડિયમ આંચ પર આપણે ગોળને સારી રીતે ઓગાળી દેવાનો છે. એક ઉભરો આવી જાય ગોળનો એટલે આપણે જે લીંબુ કાપીને આથેલા છે તે આમાં આ રીતે એડ કરી દેવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો આ રીતે લીંબુ એડ કર્યા પછી આપણે ગોળ અને લીંબુ બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે ગેસની આંચ મીડિયમ જ રાખવાની છે. હવે જે મસાલા આપણે પ્લેટમાં કાઢીને તૈયાર રાખ્યા છે તે બધા આમાં આ રીતે એડ કરી દેવાના છે. હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે આ રીતે. ત્યારબાદ પાંચ મિનિટ માટે એને મીડિયમ આંચ પર બરાબર ઉકળવાનું છે. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય અને બરાબર ઉકળવા માંડે એટલે આપણે તરત જ ગેસ બંધ કરી લેવાનો છે અને એક દિવસ માટે આપણે એને આ રીતે કઢાઈમાં જ રાખવાનું છે અને સારી રીતે બધું ઠંડુ થઈ જાય એટલે હવે આપણે એક ધોયેલી ચોખ્ખી કાચની બોટલમાં આપણે એને ભરી લેવાનું છે. એટલે આપણું એકદમ ટેસ્ટી ચટપટું અને ખાટું એવું લીંબુનું અથાણું થઈ ગયું છે તૈયાર. તો ચાલો, કોને કોને ગમ્યો છે આ વીડિયો? વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.